dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaને narmada સેશન કોર્ટે શરતી જામીન આપ્યા છે. જોકે અત્યારે પણ chaitar vasava છે તે rajpipla સબ જેલમાં છે અને તેમનું કહેવું છે કે મારી પત્ની શકુંતલાબેનની જ્યારે જામીન મંજૂર થશે ત્યારે હું તેમની સાથે જ બહાર નીકળીશ. જોકે સમર્થકોમાં, તેમના કાર્યકર્તાઓમાં, ચાહકોમાં ભારે ઉત્સાહનો માહોલ છે કે chaitar vasava છે તે જેલમાંથી શકુંતલાબેન સાથે બહાર આવીને તેમના સ્વાગત માટે તમામ સમર્થકો છે તે થનગની રહ્યા છે. પરંતુ તે વચ્ચે એક પોસ્ટ છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે, જેમાં 27 જાન્યુઆરીએ પેટા ગ્રાઉન્ડ કરીને આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે. ત્યાં કાર્યક્રમ chaitar vasavaને લઈને કરવામાં આવી રહ્યો છે તે પ્રકારનો ખોટો મેસેજ છે તે વાયરલ કરવામાં આવ્યો છે, જેને લઈને ડેડિયાપાડામાં તેમજ narmada જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. આ ઘટનાને લઈને હવે જે chaitar vasavaના સમર્થકો છે તેમને સ્પષ્ટતા કરવી પડી છે કે ભાઈ આવું કોઈ પ્રકારનું કાર્યક્રમ રાખવામાં આવ્યું નથી ને આ પ્રકારનો મેસેજ છે તે ખોટો ફેરવવામાં આવી રહ્યો છે. શું કહી રહ્યા છે chaitar vasavaના આગેવાનો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે 40 દિવસના જેલવાસ પૂર્ણ કર્યા બાદ narmada સેશન કોર્ટે તેમને શરતી જામીન આપ્યા છે, જેમાં તેમને ભરૂચ અને નર્મદામાં પ્રવેશબંધી કરવામાં આવી છે. જો કે chaitar vasavaનું કહેવું છે કે મારી પત્ની શકુંતલાબેન વસાવાને જ્યારે જામીન મળશે ત્યારે જ હું બહાર આવીશ, એટલે જ અત્યારે chaitar vasavaને જામીન મળ્યા છે, છતાં તેઓ rajpipla સબજેલમાં બંધ છે. એને લઈને અત્યારે તમામ જે સમર્થકો છે chaitar vasavaને, તેઓ chaitar vasavaના સ્વાગત માટે થનગની રહ્યા છે ને અત્યારથી સ્વાગતની તૈયારીઓમાં લાગી ગયા છે. પરંતુ કોઈ સ્પષ્ટતા નથી થઈ કે chaitar vasava ક્યારે બહાર આવવાના છે, ક્યારે શકુંતલાબેનને જામીન મળવાના છે. પરંતુ તે વચ્ચે એક પોસ્ટ તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેના કારણે અનેક ચર્ચાઓ જાગી છે. જે પોસ્ટમાં જે પીટા ગ્રાઉન્ડ છે તે dediya pada ખાતે ત્યાં છે સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હોવાનો ખોટો મેસેજ છે તે વાયરલ કરવામાં આવ્યો છે, જેને લઈને dediya pada, સાગબારા સહિતના narmada જિલ્લાના જે આમ આદમી પાર્ટીના જે chaitar vasavaના સમર્થકો છે તેઓમાં ખળભળાહટ મચી ગયો છે અને દોડધામ થઈ ગયો છે. આ બાબતને લઈને આદિવાસી આગેવાન ગિરિધર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. સોશિયલ મીડિયા પર એક પોસ્ટ વાયરલ થઈ છે. એમાં 27/1/2024ના રોજ dediya pada પીઠા ગ્રાઉન્ડમાં ધારાસભ્યશ્રીનું રેલીનું આયોજન કરવામાં આવેલું છે એવું એક પોસ્ટ છે. પોસ્ટના સાઇટ પર chaitar vasava સાહેબનો ફોટો લાગેલો છે. મિત્રો, આ જે મેસેજ ફરે છે એ ખોટું છે, એના માટે તમને ખુલાસો કરવા માંગુ છું. ધારાસભ્ય સાહેબ હાલમાં આપણી વચ્ચે હાજર નથી.
જે દિવસે ધારાસભ્ય chaitar vasava સાહેબ આપણી વચ્ચે આવવાના હશે તો તમને આમંત્રણ આપવામાં આવશે અને તમને જાણ કરવામાં આવશે. જ્યાં સુધી કોઈ સંદેશ ના મળે ત્યાં સુધી આવા ખોટા મેસેજો પર ધ્યાન આપવું નહીં. જય આદિવાસી, જય જોહાર.
હાલ જેવી રીતે ગિરધર વસાવા દ્વારા જે વાત કરવામાં આવી છે, ખુલાસો મૂકવામાં આવ્યો છે અને તેમનું કહેવું છે કે આ પ્રકારની જે પોસ્ટ સોશિયલ મીડિયા પર મૂકવામાં આવી છે તે ખૂબ જ ખોટી પાયા વિહોણી છે. આ પ્રકારે ખોટો મેસેજ કરી લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે. એના કારણે તેમણે એવું પણ કહ્યું છે કે આગામી સમયમાં સમગ્ર કાર્યક્રમ અંગે રૂપરેખા જાહેર કરવામાં આવશે, પરંતુ હાલ જે પોસ્ટર છે 27 જાન્યુઆરીએ સ્વાગત કાર્યક્રમનું તે ખોટું છે, જેને લઈને હવે ચર્ચાઓએ જોર પકડ્યું છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં chaitar vasava અને sakuntlaben ક્યારે બહાર આવે છે તો આગામી સમય જ બતાવશે. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.